નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને કપાસના હાલ કેટલા રૂપિયા સુધી ભાવ બોલાતા જોવા મળી રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ખાસ આ વિડીયો તમારા જે મિત્રો છે એમને શેર કરી દેજો, જેથી કપાસ બજારને લગતી સૌથી પહેલાં માહિતી એમને પણ મળતી રહે. સૌપ્રથમ વાત કરીએ અત્યારે કપાસની બજારથી, તો બજાર છે મિત્રો અત્યારે ઓલ ઓવર જે સૌથી ઊંચા ભાવ છે 1600 રૂપિયાથી પણ વધારે જોવા મળી રહ્યા છે. ઓલ ઓવર અત્યારે બજારની વાત કરીએ તો સરકારે જે ટેકાના ભાવ બાંધ્યા છે એના કરતાં પણ ઉપર બજાર જોવા મળી રહી છે. પરંતુ મિત્રો વાત કરીએ તો ઓલ ઓવર જે અત્યારે સૌથી ઊંચો ભાવ છે એ 1672થી લઈને 1680 રૂપિયા વચ્ચે જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે વાત કરીએ કપાસના સરેરાશ ભાવની, તો સરેરાશ ભાવ મિત્રો 1550 અથવા તો 1500 રૂપિયા વચ્ચે જોવા મળી રહ્યો છે. અને સૌથી નીચા ભાવની વાત કરીએ તો 1100 1200 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. મિત્રો, નવા કપાસની વાત કરીએ તો હજી પણ એકાદ મહિનો અથવા તો દોઢક મહિનો લાગી શકે છે આવવામાં, પરંતુ અમુક અમુક જગ્યાએ નાનો મોટો મિત્રો બજારમાં નવો કપાસ આવતો પણ જોવા મળતો હોય છે. આની સાથે સાથે વાયદા બજારની વાત કરીએ તો સૌપ્રથમ એમસીએક્સ વાયદો કોઈપણ પ્રકારના મિત્રો ચેન્જીસ નથી જોવા મળ્યા અને ઓલમોસ્ટ 57,000ની જે સપાટી છે એના ઉપર જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદામાં કન્ટિન્યુઅસલી જો તેજી રહે તો 58,000ની સપાટી પર પહોંચે એવી ધારણા છે, પરંતુ આ વીક દરમિયાન 58,000 મુશ્કેલ છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે આપણે યુએસ કોટન વાયદાની, તો જે વાયદો છે એ 67થી લઈને 69 ડોલર વચ્ચે કન્ટિન્યુઅસલી મુવમેન્ટ કરતો જોવા મળી રહ્યો છે. પણ મિત્રો જે વાયદો છે 70 ડોલર સુધી જ્યાં સુધી ક્રોસ નહીં કરે ત્યાં સુધી એવરેજ બજાર 1700 પહોંચે એવી ધારણા છે નહીં. આની સાથે સાથે કપાસની આવકોની વાત કરીએ તો મિત્રો ડેઇલી બેસિસ ઉપર વાત કરીએ તો જે કપાસ છે મિત્રો અત્યારે 200થી લઈને આપણે 250 આપણે ટન છે એટલો માર્કેટમાં આવતો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો જે કસ્ટમ ડ્યુટી છે પણ આપણે નીલ કરી દીધી છે, જેની અસર બજાર ઉપર આગામી દિવસોમાં નાની મોટી પડતી જોવા મળી શકે છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. ઉપરાંત કસ્ટમ ડ્યુટી જે નીલ કરી છે એના વિશે સેપરેટ વિડીયો ટૂંક સમયમાં બનાવવામાં આવશે, તે જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.